તો જે લોકો સરકારી નોકરીની રાહ જોઈ રહ્યા છે, તેમના માટે બહુ જ મોટા સમાચાર છે. ઇન્ડિયા પોસ્ટ ગ્રામીણ ડાક સેવક એટલે કે GDS પદો માટે એક ખૂબ જ મોટી ભરતીની જાહેરાત કરવાની તૈયારીમાં છે. ચલો, આજે આપણે આ સુવર્ણ તક વિશે બધું જ જાણી લઈએ, એકદમ ઊંડાણપૂર્વક. સૌથી પહેલાં તો આ આંકડો જુઓ. આ તક કેટલી મોટી છે એ આના પરથી જ ખબર પડી જાય છે. અનુમાન છે કે લગભગ પચીસ હજાર પાંચસો કરતાં પણ વધારે ખાલી જગ્યાઓ ભરવામાં આવશે. વિચારો, આ કેટલી મોટી વાત છે! આનો સીધો મતલબ એ છે કે દેશના ખૂણે ખૂણામાં હજારો લોકો માટે સરકારી નોકરીના દરવાજા ખુલવા જઈ રહ્યા છે. અને હવે આવે છે આ ભરતીની સૌથી ખાસ અને કદાચ સૌથી સારી વાત. કોઈ લેખિત પરીક્ષા જ નથી. હા, બરાબર સાંભળ્યું. અહીં કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાની માથાકૂટ નથી. પસંદગી સીધી ધોરણ દસના માર્ક્સના આધારે થશે. જેનું મેરિટ ઊંચું, એને નોકરી મળવાના ચાન્સ વધારે. આ તો ઘણા લોકો માટે બહુ મોટી રાહતની વાત છે, ખરું ને? તો ચાલો, આખી વાતને એકદમ સરળતાથી સમજી લઈએ. આપણે આ પાંચ મુદ્દાઓ પર વાત કરીશું. પહેલાં તો આ નવી ભરતી શું છે એ જાણીશું. પછી કોણ અરજી કરી શકે છે એ જોઈશું. પસંદગીની પ્રક્રિયા કેવી હશે, એમાં શું મોટા ફેરફારો આવી રહ્યા છે અને છેલ્લે હવે આગળ શું કરવું જોઈએ. સારું, તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા વિભાગથી. જાણીએ ઇન્ડિયા પોસ્ટની આ નવી ભરતી વિશે અને એમાં કયા કયા પદો છે. જો, આ ભરતીમાં મુખ્યત્વે ત્રણ પ્રકારના પદ છે. પહેલું છે બીપીએમ, એટલે કે બ્રાન્ચ પોસ્ટમાસ્ટર. સમજો કે એ બ્રાન્ચ પોસ્ટ ઓફિસના હેડ છે. પછી આવે એબીપીએમ, એટલે કે આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટમાસ્ટર, જે બીપીએમને દરેક કામમાં મદદ કરે છે, એકદમ એમના રાઇટ હેન્ડ જેવા. અને ત્રીજા છે ગ્રામીણ ડાક સેવક, જેઓ આપણા બધાના ઘરે ટપાલ પહોંચાડવાનું સૌથી અગત્યનું કામ કરે છે. અને એક વાત ખાસ યાદ રાખવા જેવી છે, આ ભરતી કોઈ એક રાજ્ય પૂરતી સીમિત નથી, આખા ભારત માટેની તક છે. અને હા, પુરુષ હોય કે મહિલા, બધા જ આના માટે અરજી કરી શકે છે. ઓકે, તો હવે વાત કરીએ સૌથી મહત્વના સવાલની. કોણ કોણ આ નોકરી માટે અરજી કરી શકે છે? શું લાયકાત જોઈએ? આ ભરતીની સૌથી મોટી ખૂબી જે છે કે એની લાયકાત એકદમ સરળ છે. બસ, ધોરણ દસ પાસ. કોઈ મોટી મોટી ડિગ્રીની જરૂર નથી. મતલબ કે દેશના લાખો યુવાનો માટે આ એક સરસ તક છે. હવે ઉંમરની વાત કરીએ. જનરલ કેટેગરી માટે અઢારથી ચાલીસ વર્ષ. પણ જો અનામત વર્ગમાંથી આવતા હો તો નિયમ મુજબ છૂટછાટ મળે છે. જેમ કે ઓબીસી ઉમેદવારો માટે ત્રણ વર્ષની અને એસસી એસટી ઉમેદવારો માટે પાંચ વર્ષની છૂટછાટ છે.
હવે આ વાત પર ખાસ ધ્યાન આપજો. ધારો કે કોઈને પોતાના રાજ્યની બહાર બીજા કોઈ રાજ્યમાં અરજી કરવી છે, તો એ કરી શકે છે, પણ શરત એટલી કે એમને ત્યાંની સ્થાનિક ભાષા આવડવી જ જોઈએ, કેમ કે આ કામમાં તો સીધું લોકો સાથે જ વાતચીત કરવાની હોય છે. સારું, તો લાયકાતની વાત તો સમજાઈ ગઈ. હવે એ જોઈએ કે આખી પસંદગી પ્રક્રિયા કેવી રીતે થશે, સ્ટેપ બાય સ્ટેપ. જો, અરજી કરતા પહેલા સૌથી સ્માર્ટ કામ એ છે કે આ બધા ડોક્યુમેન્ટ્સ તૈયાર કરી લેવા, એટલે છેલ્લી ઘડીએ કોઈ દોડાદોડી નહીં. તમારું આઈડી પ્રૂફ, જેમ કે આધાર કાર્ડ, દસમાની માર્કશીટ, ફોટો, સહીની સ્કેન કોપી અને બીજા જે પણ જરૂરી સર્ટિફિકેટ હોય, એ બધું એક ફોલ્ડરમાં રેડી રાખો. અરજી કરવાની પ્રોસેસ એકદમ સિમ્પલ અને ઓનલાઈન છે. પહેલાં તો ઓફિશિયલ GDS પોર્ટલ પર જઈને રજિસ્ટર કરવાનું, પછી પોતાની બધી વિગતો ભરીને ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના અને છેલ્લે ફી ભરવાની. જનરલ અને ઓબીસી કેટેગરી માટે ફી ફક્ત સો રૂપિયા છે અને એસસી, એસટી અને બધી જ મહિલા ઉમેદવારો માટે તો અરજી બિલકુલ ફ્રી છે. ઓકે, હવે આપણે એક બહુ જ રસપ્રદ અને અગત્યના મુદ્દા પર આવી રહ્યા છીએ. GDS સિસ્ટમમાં કેટલાક મોટા ફેરફાર થવાના છે અને આની અસર નવા આવનારા અને જૂના કર્મચારીઓ બંને પર થશે. તો સવાલ એ છે કે આખરે GDS સિસ્ટમમાં એવું તો શું બદલાઈ રહ્યું છે? ચાલો જોઈએ. મુખ્યત્વે બે મોટા ફેરફારની વાત છે. પહેલો ફેરફાર છેતરપિંડી રોકવા માટે છે. એવું બની શકે છે કે ભવિષ્યમાં જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થાય ત્યારે એક નાની સ્ક્રીનિંગ ટેસ્ટ લેવામાં આવે. આનો હેતુ બસ એટલો જ છે કે જે લોકો મેરિટમાં આવ્યા છે એ ખરેખર સાચા અને લાયક ઉમેદવાર છે કે નહીં, એ પાક્કું કરી શકાય. અને બીજો મોટો ફેરફાર છે બ્રાન્ચ ઓફિસના સ્ટ્રક્ચરમાં. આને જરા ધ્યાનથી સમજીએ. અત્યાર સુધી શું હતું? એક ઓફિસમાં બીપીએમ અને એબીપીએમ બંને અલગ અલગ હતા. હવે નવી સિંગલ હેન્ડેડ સિસ્ટમમાં એબીપીએમનું પદ બીપીએમમાં જ ભેળવી દેવામાં આવશે. આનાથી જે અત્યારે એબીપીએમ છે એમને પ્રમોશન મળશે અને પગાર પણ દસ હજારથી વધીને બાર હજાર થઈ જશે. પણ આનો એક બીજો મતલબ એ પણ છે કે કદાચ ભવિષ્યમાં એબીપીએમની સીધી ભરતી માટેની જગ્યાઓ ઓછી થઈ શકે છે. સારું, તો આટલી બધી માહિતી પછી હવે સવાલ એ છે કે હવે કરવું શું? ચાલો, આપણા છેલ્લા વિભાગમાં એ જ જાણીએ. આ એક અંદાજે ટાઈમલાઈન છે, જેના પર નજર રાખવી ખૂબ જરૂરી છે. એવું મનાય છે કે જાન્યુઆરી બે હજાર છવ્વીસની આસપાસ જાહેરાત આવી શકે છે, એટલે કે તૈયારી શરૂ કરવાનો અને ખાસ કરીને બધા ડોક્યુમેન્ટ્સ ભેગા કરી લેવાનો આ જ સાચો સમય છે.
તો ચાલો, આખી વાતનો સાર ફટાફટ જોઈ લઈએ. પહેલું, એક બહુ મોટી ભરતી ટૂંક સમયમાં આવવાની છે. બીજું, કોઈ પરીક્ષા નથી, પસંદગી સીધી દસમાના માર્ક્સ પર થશે. ત્રીજું, લાયકાત બહુ સિમ્પલ છે, દસ પાસ અને અઢારથી ચાલીસ વર્ષની ઉંમર. ચોથું, સિસ્ટમમાં કેટલાક ફેરફાર પણ આવી રહ્યા છે. અને પાંચમું અને સૌથી અગત્યનું, રાહ ના જોશો, તમારા ડોક્યુમેન્ટ્સ અત્યારથી જ તૈયાર કરવાનું શરૂ કરી દો. અને જતા જતા એક સવાલ મનમાં મૂકીને જ જઈએ છીએ. જે રીતે સરકારી ભરતીમાં હવે પારદર્શિતા પર વધુ ભાર મુકાઈ રહ્યો છે, શું એવું બની શકે કે ભવિષ્યમાં ખાલી મેરિટ લિસ્ટ જ નહીં, પણ મેરિટની સાથે એક નાની સ્ક્રીનિંગ ટેસ્ટ, આ બંનેનું કોમ્બિનેશન એક નવો સ્ટાન્ડર્ડ બની જાય? આના વિશે વિચારવા જેવું ખરું.